અંકલેશ્વર જીઆઈડીસીની મારુતિનંદન સોસાયટીમાં રહેતા અને નિરમા સ્ટીલના નામની દુકાન ધરાવતા ચાલીસ વર્ષીય રાજસ્થાની વેપારી હરિરામ વિશ્નોઈએ કોઈક અગમ્ય કારણોસર કોસમડી ગામના તળાવમાં પડતું મૂકી જીવન ટૂંકાવી દીધું હતું. ગત તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટના બપોર બાદ તેઓ લાપતા હતા અને તેમના પરિવારજનોએ વ્યાપક શોધખોળ હાથ ધરી હતી. તેમજ આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને પણ જાણ કરતા પોલીસે પણ મોબાઈલ ટ્રેસિંગ સહિત શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન મોડી રાત્રે લાપતા થયેલ વેપારી હરિરામનું લોકેશન કોસમડી ગામ નજીક મળ્યું હતું, જેથી પોલીસે કોસમડી ગામના વિવિધ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં એક સીસીટીવી કેમેરામાં મૃતક વેપારી કોસમડી તળાવ પાસે નજરે ચડ્યો હતો. મોડી રાત્રિ સુધી તપાસ બાદ આજ રોજ સવારે કોસમડી તળાવમાં એક લાશ તરતી હોવાની જાણ થતાં પોલીસ તેમજ પરિવારજનો દોડી ગયા હતા. પોલીસે સ્થાનિક ગામના તરવૈયાઓની મદદથી લાશને બહાર કાઢતા તે લાપતા થયેલ વેપારી હરિરામની હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે ખસેડી મૃતક હરિરામ વિશ્નોઈએ કયા કારણોસર જીવન ટૂંકાવ્યું તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.